નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો. તો ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન છે કે final merit કેટલું રહી શકે, બરાબર? કારણ કે ગ્રુપમાં બધા ચર્ચા કરતા હોય છે અને મતલબ આ વિડીયોમાં બી પૂછતા હોય છે કે આ તો ડીવી લિસ્ટનું મેરિટ છે, બરાબર, તો ફાઇનલ કેટલું રહી શકે? તો જુઓ, મેં છે ને ઓછામાં ઓછી દોઢ કલાક જેવું રિસર્ચ કર્યું, બરાબર છે, બધું એનાલિસિસ કર્યું, પછી છે ને પછી એ બધું મેં સમજ્યું ને પછી આ વીડિયો બનાવું છું. એટલે જે બી મિત્રને final merit કેટલું રહી શકે અથવા તો કેટલી રહેવાની સંભાવના છે એ જાણવું હોય સચોટ, બરાબર છે, તો આ વીડિયો પૂરેપૂરો જોજો. કારણ કે આ વીડિયો છે ને આમ તો લાંબો બનશે, કારણ કે હું આખી ડિટેલમાં બધી વસ્તુ તમને સમજાવવાનો છું કે એક્ઝેક્ટલી મેરિટ કઈ રહી શકે અને એનું રહેવા પાછળનું કારણ શું છે, બરાબર? કારણ કે મેં ઘણી બધી વસ્તુઓ છે ને એવી જે એનાલિસિસ કરી છે અને એ બધી વસ્તુ તમને આ વિડીયોમાં કહેવાનું છે. તો આ વીડિયો ગમે એટલો લાંબો થાય ને તો તમે અંત સુધી જોજો, જે મિત્રો પાસ છે ને એ, બરાબર, એટલે તમને અંદાજ આવી જશે કે final merit કેટલું રહેશે. તો જુઓ, સૌ પ્રથમ તો આ બધું તમે જોયું હશે કે જન એક મિનિટ હા, એટલે આખો વીડિયો જોજો, કારણ કે આમાં તમારા જે બી પ્રશ્નો છે ને એ બધાના સમાધાન અહીંયા તમને મળી જવાના છે આજે. તો જુઓ, આ વસ્તુ તો તમે જોઈ લીધી હશે કે જનરલનું એકસો વીસ ને ઈડબ્લ્યુએસનું ચોરાણું, એસસીબીસીનું, મતલબ આ મેલની વાત છે અને જોડે ફિમેલ, બરાબર છે. એટલે આ તો સિમ્પલ વાત છે કે અત્યારે આ જે કટ ઓફ આવ્યું છે ને આ છોકરીઓનું છે અને આ છોકરાઓનું છે, અને આ બંનેનું મતલબમાં કેટલા કેટલા વિદ્યાર્થીઓ અહીં ગાડી બોલાયા છે ડીવી માટે એ છે, બરાબર છે. એટલે જનરલમાં આટલા દસ હજાર ત્રણસો તેત્રીસ બોલાયા છે છોકરા છોકરીઓ થઈને, એ રીતના બધાનું છે. હવે આ વસ્તુ તો તમે જોયું છે, બરાબર છે, અને તમને ખ્યાલ બી છે. પરંતુ આજે હું છે ને જુઓ, હવે આ બીજી વસ્તુ કે આ જે છે ને એ છોકરીઓનું જે પીડીએફ છે ને એનો મેં સ્ક્રીનશોટ લીધો છે. હવે આમાં કેવું છે, ચાર હજાર ત્રણસો ને ત્રેપન છોકરીઓ ડીવી માટે બોલાયા છે, બરાબર છે. એટલે ટોટલ ચાર હજાર ત્રણસો ને ત્રેપન, આ આંકડો યાદ રાખો, બરાબર. હું તમને બીજી વસ્તુ બતાવું કે ચાર હજાર ત્રણસો ને ત્રેપન ટોટલ બધી છોકરીઓ બધી કેટેગરીની બોલાય છે ડીવી માટે. જ્યારે સામે સંખ્યા કેટલી છે છોકરીઓની હું તમને બતાવું, જો કઈ ગયું, મારી પાસે બધું હું લઈને જ આવ્યો છું, એટલે તમને આ વીડિયો મિત્રો અંત સુધી જોતો તો તમારા બધા પ્રશ્નોના ડાઉટ છે ને અહીં ગાડી મળી જશે, બરાબર. તમને કઈ ગયું મેલ, હા જો આવી રહ્યું, અહીં ગાડી આખું આપેલું જ છે, જો કે ટોટલ જગ્યાઓ કેટલી છે એ અહીં બાજુ છે, બરાબર છે, કે પોલીસમાં ટોટલ લેવાના છે કેટલા. તો જો અહીં ગાડી ફિમેલ છે ને તો ત્રણ હજાર ત્રણસો ને ત્રેપન અને બોલાયા છે કેટલા, ચાર હજાર ત્રણસો ને ત્રેપન, એટલે ખાલી એક જ હજાર છોકરીઓ વધારે બોલાય છે મિત્રો. જુઓ, છોકરીઓની વાત કરીને તો સંખ્યા કેટલી છે લેવાની ટોટલ ત્રણ હજાર ત્રણસો ત્રેપન અને બોલાયા છે કેટલી ડીવી માટે, અહીંયા લખેલું છે જુઓ ડીવી માટે તો ચાર હજાર ત્રણસો ને ત્રેપન, તો ખાલી એક હજાર છોકરીઓ વધારે બોલાય છે. એનો સીધો મતલબ છે કે જે છોકરીનું નામ ડીવી લિસ્ટમાં છે ને એને એંસીથી પંચ્યાસી ટકા ચાન્સ છે કે છે ને જોબ મળી જાય. હવે હું છે ને કેટેગરી વાઇઝ બી કહેવાનો છું, છોકરા અને છોકરીઓ બંનેનું, તો તમે આગળ મતલબમાં ધ્યાનથી સાંભળજો. જુઓ, એટલે આ તો સિમ્પલ વાત થઈ કે છોકરીઓને ખાલી એક જ હજારને વધારે બોલાય છે, બરાબર છે. પછી બીજી વસ્તુ કે છોકરાઓની સંખ્યા કેટલી છે લેવાની? આઠ હજાર છસો ને સુડતાલીસ, અને સામે બોલાયા છે કેટલા? સત્તર હજાર સાતસો ચોર્યાસી. તો અહીંયા છે ને આખા ઓલમોસ્ટ ડબલ થઈ જાય છે છોકરાઓ, જ્યારે છોકરીઓમાં કેવું થાય છે, ખાલી મતલબમાં એક જ હજાર વધારે બોલાય છે, એટલે એ તો બહુ સંખ્યા કહેવાય ના, બરાબર? એટલે આ થઈ એક વસ્તુ, બરાબર છે? એટલે છોકરીઓની પહેલી વાત કરીએ, બરાબર, આપણે કે final merit કેટલું રહેશે. તો જુઓ, અહીંયા તમને સિમ્પલ દેખાય છે કે એક જ હજાર વધારે બોલાય છે, બરાબર, છોકરીઓ. હવે કેટેગરી વાઇઝ આપણે જોઈએ કે કોને કેટલા. હવે જો આમાં છે ને મેલ ને ફિમેલ બંને છે ને, એટલે એટલું બધું આપણે અંદાજો ના લગાવી શકીએ કે મતલબમાં છોકરાઓ કેટલા હશે ને છોકરી કેટલી હશે. એ બી આપ્યું હોત ને તો બહુ મસ્ત એનાલિસિસ થાત. પણ હવે જોઈએ, જો જનરલમાં કેવું છે કે છોકરા છોકરીઓ બધાની સંખ્યા થઈને પાંચ હજાર એકસો ને અઠ્યાવીસ લેવાના છે, બરાબર છે? અને અહીંયા ડીવી માટે બોલાયા છે દસ હજાર ત્રણસો તેત્રીસ, એટલે ઓલમોસ્ટ ડબલ, બરાબર? પછી ઈડબ્લ્યુએસમાં તો આમાં બી મેં કરી જોયું ને તો આમાં બી ડબલ થતા હતા, બરાબર? હવે એસસીમાં તો એસસીમાં બી ડબલ બોલાયા છે, બરાબર? આ જુઓ, આ છે ને એ ડીવી માટે બોલાયા છે, જ્યારે આ જે પોલીસમાં ભરવાની જે જગ્યાઓ થાય છે ને એ જગ્યાઓ છે અહીંયા, બરાબર? એટલે હું પહેલેથી બતાવું તમને. જુઓ, આ જે સંખ્યા છે ને એ લેવાના જે કેન્ડિડેટ છે ને એ છે, અને આ જે છે એ ડીવી માટે બોલાયા છે એ સંખ્યા છે, બરાબર? એક જ મિનિટ, હા, અને આ સાઈડમાં લઈ લઈએ. હવે જુઓ, અહીં ગાડી રાખીએ તો એસટી કેટેગરીમાં તમે નજર કરો કે લેવાના છે કેટલા? અઢારસો, અને સામે બોલાયા છે કેટલા? ખાલી સોળસો ને બ્યાસી. એટલે આનો સીધો મતલબ એવો થાય કે જેનું પણ નામ ડીવી લિસ્ટમાં છે, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ, એટલે કે છોકરા છોકરીઓ બંનેની વાત કરું છું, એ બધાને જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. કારણ કે જગ્યા કેટલી છે? અઢારસો, અને બોલાયા છે કેટલા? છસો ને અરે સોળસો ને બ્યાસી, બરાબર છે? તો જેટલી સીટ છે ને એનાથી પણ ઓછા વિદ્યાર્થીઓ એસટી કેટેગરીમાં બોલાયા છે. હવે આમાં છોકરા અને છોકરીઓ બંને મિક્સમાં છે, બરાબર? એટલે આપણે કહી ના શકીએ કે છોકરીઓને જોબ મળશે કે નહીં મળે ને છોકરાઓને મળશે કે નહીં. આમાં તમારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ચાન્સ છે. છોકરીઓને તો સોએ સો ટકા અત્યારથી જ લખી દો કે જે છોકરી એસટી છે અને ડીવી લિસ્ટમાં નામ આવ્યું છે એમાં તમારે પૂરેપૂરા મતલબમાં સોએ સો ટકા જોબ મળવાના ચાન્સ છે, કારણ કે અહીંયા સીટ વધારે છે અને જગ્યા અરે બોલાયા છે ઓછા, બરાબર? એટલે એસટી કેટેગરીના ખાલી છોકરીઓની વાત કરું છું, બરાબર? છોકરાઓને બી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ તો છે જ મળવાના, બરાબર છે? પરંતુ કદાચ એવું બી બની શકે કે આમાં કદાચ મેં જોયું ને તો તેરસોની આજુબાજુ છોકરાઓની સંખ્યા છે, બરાબર છે, સીટ મતલબમાં એસટીની. તો બની શકે કે ચારસો અરે મતલબમાં તેરસો સીટ છે અને ચૌદસો કદાચ છોકરા બોલાયા હોય, બરાબર છે? તો સિમ્પલ વાત છે કે ઘણા બધા સો વિદ્યાર્થીઓને બહાર કાઢવા પડે, બરાબર? પરંતુ એના બી ચાન્સ ઓછા છે, કારણ કે હવે એવું તો હોય નહીં. જો એક મિનિટ, હું બીજું હવે તમને કહું કે ધારો કે કઈ ગયું, હા, હવે તેરસો જેટલી સીટ છે, બરાબર, છોકરાઓની ખાલી કહું છું એસટી કેટેગરીમાં, અને બોલાયા છે, સોરી હા, તેરસો સીટ છે અને આમાં બોલાયા છે કઈ ગયું, હા એ રહ્યું, બરાબર, સોળસો ને બ્યાસી. હવે તમે માનીને ચાલો કે ચૌદસો છોકરાઓ છે, બરાબર, એસટી કેટેગરીના, અને સીટ છે તેરસો, બરાબર. તો એવું તો હોય નહીં કે આ લોકો મતલબમાં એંસીની આજુબાજુ માર્ક્સ લાવ્યા હશે. હવે જેને વધારે માર્ક્સ થતા હોય, બરાબર છે, સોની આજુબાજુ અથવા તો એકસો, શું કહેવાય, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે એકસો વીસ ઉપર અથવા તો એકસો ત્રીસની આજુબાજુ લાવ્યા હશે. નો ડાઉટ કે બહુ નહીં હોય પણ થોડા ઘણા તો હશે ને. તો એમાં કેવું થશે કે જે મિત્રોને વધારે માર્ક્સ થતા હોય ને એકસો ત્રીસ અથવા એકસો પચીસની આજુબાજુ, એ લોકોની સીટ કાઉન્ટ થશે જનરલમાં, બરાબર. એટલે અહીંયાથી ખાલી થઈ ગયો આ છોકરો તો તેરસોમાંથી, મતલબમાં ચૌદસોમાંથી નીકળી ગયો, બરાબર છે. એવી રીતના આ દસ પંદર છોકરા બી નીકળી જાય, બરાબર, કેટેગરીમાં ડિવાઈડ થઈને, તો બી તમારે છે ને પૂરેપૂરા ચાન્સ છે કે છોકરો હોય કે છોકરી હોય, તમને છે ને આમાં છોકરીનો તો સોએ સો ટકા ચાન્સ છે કે તમને ખાલી ડીવી લિસ્ટમાં નામ આવી ગયું ને તો તમને પૂરેપૂરી મતલબમાં સોએ સો ટકા જોબ મળવાની જ છે. પણ છોકરાઓને કેવું કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હું કહીશ, કારણ કે આમાં જગ્યાઓ વિશે કીધું નહીં ને, મતલબમાં છોકરાઓ કેટલા બોલાયા છે અને છોકરીઓ કેટલી બોલાય છે, એટલે તમારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ તો છે જ. હું ખાલી છે ને એસટી કેટેગરીની વાત કરું છું, ઓનલી એસટી, બરાબર છે. પછી આપણે બીજી કેટેગરીની વાત કરીએ ને તો જુઓ એસસીમાં કેવું છે, ઓલમોસ્ટ ડબલ બોલાયા છે, એટલે આમાં મેરિટ કેટલું રહી શકે એ તો આપણે લાસ્ટમાં કહેવાના જ છે, પણ આ એસટીની વાત કરી દીધી, બરાબર. આવી રીતના હું બધું એનાલિસિસ કરીને તમને કહેવાનું છું, બરાબર. પછી બીજું શું છે, જુઓ અહીંયા કઈ ગયું કે હા જનરલમાં આ તો તમને બતાવ્યું ને મેં કે આટલા આટલા બોલાયા છે. જુઓ હવે અહીંયા મેરિટ ઊંચું જવાના શક્યતા કની કની છે તો હું તમને કહું. જુઓ એક તો એસટીની આપણે વાત કરી નાખી, બરાબર છે. પછી બીજાની વાત કરીએ કે જનરલ, તો જનરલમાં ઓલમોસ્ટ બોલાયા છે કેટલા જગ્યા છે ટોટલ પાંચ પાંચ હજાર એકસો ને અઠ્યાવીસ અને બોલાયા છે ડબલ જ આખા, બરાબર છે. હવે જનરલમાં કેવું થશે કે આ જે બધી નીચી કેટેગરી છે ને, મતલબમાં જુઓ ઈડબ્લ્યુએસ, પછી જો ઈડબ્લ્યુએસ, પછી એસસી એસટી, પછી એસસીબીસી એટલે કે ઓબીસી, બરાબર છે. હવે જુઓ આમાંથી કોઈ છોકરાને વધારે માર્ક્સ થતા હશે, બરાબર. હવે એક ઉદાહરણ લઈએ આપણે કે ઓબીસીનો એક કેન્ડિડેટ છે, બરાબર. હવે એને એકસો ત્રીસ માર્ક્સ થાય છે, બરાબર છે, અને જનરલનું મેરિટ અટકે છે એકસો ને અઠ્યાવીસ. આ તો સિમ્પલ હું ખાલી લો સમજાવવા માટે કહું છું, બરાબર, એકસો અઠ્યાવીસ, બાકી એવું છે નહીં કે એકસો અઠ્યાવીસ જ અટકશે, બરાબર. હવે જો કોઈ વિદ્યાર્થી ઓબીસી કેટેગરીમાં છે અને એને એકસો ત્રીસ માર્ક્સ થાય છે, બરાબર છે, તો સિમ્પલ વાત છે કે આને ઓબીસીની સીટ નહીં, આને મળશે છે ને જનરલની સીટ, બરાબર છે. જનરલ જે છે ને એની સીટ આને ફાળવવામાં આવશે. એટલે એક જ મિનિટ, હા તો જો આને સીટ મળશે જનરલની, બરાબર છે. તો જનરલનું મેરિટ ઊંચું જવાના ચાન્સ પૂરેપૂરા છે. હું છોકરાઓની અને છોકરીઓની બંનેની વાત કરું છું, કારણ કે આમાં થશે કેવું કે જે એસ મતલબમાં નીચેની કેટેગરી જેટલી બી બધી છે ને એને વધારે માર્ક્સ થતા હશે ને તો એને જનરલની સીટ મળશે અને એના જ કારણે છે ને જનરલમાં મેરિટ ઊંચું જવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર છે. એટલે અત્યારે આપણે જુઓ એકસો ને વીસ માર્ક છે, બરાબર, છોકરાઓ માટે. અને છોકરીઓ માટે કેટલા છે જોઈ લઈએ આપણે કે છોકરીઓ માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે, બરાબર છે. અહીંયા આપેલું જ છે, જુઓ, મેલ માટે કઈ ગયું એકસો ને વીસ પોઈન્ટ પચાસ અને છોકરીઓ માટે અઠ્ઠાણું, બરાબર છે. તો માનીને ચાલો કે જનરલમાં એકસો વીસ અત્યારે ડીવી માટે છે ને, તો તમારે છે ને દસ માર્ક્સ એડ જ કરી દેવાના. ટોટલ દસથી અગિયાર અથવા તો દસથી બાર માર્ક્સ તમારે એડ કરી દેવાના, એટલે જનરલનું મેરિટ છે ને એકસો ત્રીસ પ્લસ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. એ છોકરા છોકરા માટે કહું છું, બરાબર હું, કારણ કે નીચેવાળી જે બી કેટેગરીના છોકરાઓ હશે ને એ બધા જનરલમાં કાઉન્ટ થશે, જેને વધારે માર્ક્સ થતા હશે ને એ બધા. એટલે એકસો ત્રીસ અથવા તો એકસો પાંત્રીસ પ્લસ તમારા માર્ક્સ થતા હોય અને તમે જનરલમાં આવતા હોય તો તમે માનીને ચાલો કે તમને મળવા મતલબમાં જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે. પછી કોઈ છોકરો જનરલમાં હોય અને એકસો પચીસ જેટલા માર્ક્સ થતા હોય તો અત્યારે તમે છે ને બોર્ડર પર છો એવું કહી શકાય, કારણ કે નીચેવાળી કેટેગરી બધી છે ને એ બધા તમારા જનરલમાં સીટ મતલબમાં વધારે માર્ક્સ હશે ને તો સીટ તમારી લેશે જ સો ટકા, અને એ રીતના જ મેરિટ કાઉન્ટ થાય છે, બરાબર છે. એટલે જનરલનું મેરિટ ઊંચું જવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર. હવે જો અહીંયા કોઈ કે જે આ પોસ્ટ મેં લીધી છે ને એમાં એવું કીધું છે કે એકસો છવ્વીસથી ઓગણત્રીસ વચ્ચે, પણ મને લાગે ને ત્યાં સુધી આનાથી પણ વધારે રહી શકે, એકસો ત્રીસ અથવા તો એકસો તેત્રીસ ચોત્રીસ લગી તમે માનીને જ ચાલો કે એટલે રહેવાની સંભાવના છે. પછી એ તો ફાઇનલ જે આવે આપણે જોયું જશે, બરાબર છે. પરંતુ તમારે અત્યારે છે ને એકસો ત્રીસ અથવા તેત્રીસ ચોત્રીસ જેટલા માર્ક્સ થતા હોય ને, જેટલા વધારે થતા હોય એટલા તમારે મતલબમાં સેફ ઝોનમાં છે એવું માનીને ચાલો. અને એકસો એકસો પચીસની આજુબાજુ હોય ને તો તમે માનીને ચાલો કે તમે છે ને બોર્ડર પર છો, બરાબર. એટલે તમને જોબ મળી બી શકે અથવા તો ના બી મળી શકે. હું ખાલી જનરલની વાત કરું છું અત્યારે, બરાબર, ઓનલી જનરલ, બરાબર, અને એ બી છોકરાઓ. હવે છોકરીઓની વાત કરીએ, બરાબર છે. તો જે કેટેગરી છે, બરાબર, અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે, બરાબર, જનરલ છોકરીઓની વાત કરું છું. તો જો ટોટલ છોકરીઓ એક હજાર વધારે બોલાવી છે, બરાબર. અને હા, એક બીજી વસ્તુ બતાવું પછી આ તમને જનરલ મતલબમાં ફિમેલની વાત કરું, બરાબર. તો અહીંયા છે ને કઈ ગયું, હું લઈને જ આવ્યો છું બધી વસ્તુ, એટલે આખો વીડિયો તમે જોજો, બરાબર, તો જ તમને ખ્યાલ આવશે કે શું છે, બરાબર. અને હા, આ તો પેલો સ્ક્રીનશોટ મેં બતાવ્યો ને તમને. હવે અહીંયા આગળ જુઓ તમે કે જે આપણે ડિટેલ પેલું આપણે એડવર્ટાઇઝ આવ્યું હતું, બરાબર, એની અંદર જુઓ અહીંયા કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે કે ભાઈ કઈ ગયું મહિલા છે, બરાબર, બિન હથિયારી અનામત, એટલે કે આ જનરલની વાત છે, બરાબર. અહીંયા તો જનરલમાં ટોટલ આટલી મહિલાઓ પંદરસો ચાલીસ અને અહીંયા આડત્રીસો અઢાર છોકરાઓ છે. એવી જ રીતના હું તમને કઈ ગયું એસટીવાળી છોકરીઓ જે છે, કઈ એક જ મિનિટ હા મિત્રો, આપણે કઈ ગયું, હા તો જુઓ પંદરસો ને ચાર, પંદરસો ચાર, બરાબર, ટોટલ જગ્યાઓ ભરવાની થાય છે શેમાં, જનરલ ફિમેલમાં, બરાબર. એટલે પંદરસો ચાર અને બોલાય છે કેટલી, કઈ ગયું આપણે, આમાં થોડુંક બધું મિક્સ થાય છે ને એટલે મને થોડોક પ્રોબ્લેમ થાય છે, તો બી તમને ટોટલી કમ્પ્લીટ સમજાવી જ દઈશ, બરાબર છે? ચિંતા ના કરતા તમે. એટલે જે બી ડાઉટ હશે ને તમારો ક્લિયર જ કરી નાખીશ આજે, ભલે વિડીયો ગમે એટલો લાંબો થાય પણ તમે જોઈ જજો, બરાબર? હવે જુઓ, અહીંયા આપણે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ થાય છે છોકરીઓનું. હવે સિમ્પલ વાત છે કે એક હજાર વિદ્યાર્થીઓ વધારે બોલાય, વિદ્યાર્થીઓ એટલે કે છોકરીઓ, બરાબર? એટલે એક હજાર સિવાય બીજા બધાને નોકરી મળશે. તમારા મગજમાં એવું જ હશે કે ભાઈ એક હજારને બાદ કરીને બીજી જે છોકરીઓ છે એ બધીને મતલબમાં જોબ મળશે, તમારા મગજમાં એવું હશે, પણ એવું છે નહીં વાસ્તવિકતામાં. કે જો જે એસટી એસટીની જે જગ્યાઓ છે એમાં તો ટોટલ છોકરાઓ બોલાય જ નહીં, બરાબર છે? તો એની અંદર છોકરીઓ બી હશે ને તો એની જગ્યાઓ ખાલી રહેશે ને, એ સિમ્પલ વાત છે. એટલે માનીને ચાલો કે પચાસ એક છોકરીઓની જગ્યાઓ ખાલી રહે, બરાબર, એસટીની, તો એ બી આપણે કાઢવાની થાય ને, તો માનીને ચાલો કે એક હજાર પચાસ, આ તો હું ખાલી પચાસનું ઉદાહરણ લઈને કહું છું, બરાબર? બાકી વધારે અથવા ઓછી હોઈ શકે. એટલે તમારા મગજમાં એવું હશે કે ખાલી એક જ હજાર છોકરીઓ વધારે બોલાય છે તો એક જ હજારને બહાર કાઢશે, પણ એવું નહીં વાસ્તવમાં, કારણ કે એસટીની જે છોકરીઓ છે એમાં સીટ આખી ખાલી બતાવે છે, તો એ છોકરીઓ બી બાદ થશે ને, એટલે એક હજાર પચાસ પ્લસ તમે માનીને ચાલો કે એટલી છોકરીઓ બહાર મતલબમાં ડીવીથી બહાર નીકળશે, મતલબમાં ફાઇનલ સિલેક્શન એમનું નહીં થાય, કારણ કે એસટીની જગ્યાઓ ખાલી પડી રહેશે, બરાબર? એટલે અને ટોટલ આપણે ફિમેલ લેવાની છે કેટલી? તેત્રીસો ત્રેપન, અને બોલાય છે તેતાલીસો ત્રેપન. એટલે અહીંયા તો સિમ્પલ આપણને એક જ હજાર દેખાય, બરાબર? પરંતુ વાસ્તવમાં એક હજાર નહીં, એક હજારથી ઉપર જશે, કારણ કે એસટીની જગ્યાઓ ખાલી છે એટલે, બરાબર? હવે બીજી વસ્તુ કે જનરલ ફિમેલનું મેરિટ કેટલું રહેશે એના પર ચર્ચા કરીએ તો જુઓ અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે ને, તો તમે માનીને ચાલો જેવી રીતના છોકરાઓને કીધું ને એવી જ રીતના છોકરીઓમાં બી લાગુ પડશે કે નીચેની જે બી કેટેગરીની છોકરીઓ હશે ને એને સારા માર્ક્સ થતા હશે એ બધી જનરલમાં આવશે. એટલે તમારે છે ને છોકરીઓમાં વધારે નહીં પણ તમારે છે ને ચારથી પાંચ માર્ક્સ એડ કરીને ચાલો તમે, કારણ કે અહીંયા બહુ ડબલ નથી બોલાય ને એટલે તમારે વધારે માર્ક્સ નહીં થાય. પણ જે છોકરી જનરલમાં છે અને એને માર્ક્સ અઠ્ઠાણું છે ને અહીંયા ડીવી માટે કટ ઓફ, તો તમારે છે ને એકસો બે અથવા એકસો ત્રણ માર્ક્સ થતા હોય ને, જનરલ છોકરી હોય અને એકસો બે અથવા એકસો ત્રણ, તો તમને જોબ મળવાના ચાન્સ પૂરેપૂરા છે, કારણ કે નીચેવાળી જે છોકરીઓ હશે ને એને વધારે માર્ક્સ થતા હશે ને તો એ તમારે સીટમાં આવશે, બરાબર, જનરલમાં. એટલે તમે માનીને ચાલો કે તમે સેફ અત્યારે કયા માર્ક્સ પર છો, બરાબર છે? એકસો ત્રણ અથવા એકસો ચાર પર તમે સેફ છો એવું માનીને ચાલો, કારણ કે આ મેં ઓછા કેમ એડ કર્યા એ તમને ખબર છે કે ખાલી એક હજાર જ વધારે બોલાય છે એટલે, બરાબર? એટલે સિમ્પલ વસ્તુ છે કે જો જનરલ સિવાય બીજી બધી કેટેગરીનું મેરિટ છે ને માત્ર એક બે એક બે માર્ક્સ જ વધારે રહેશે, પણ જનરલનું એટલું સૌથી વધારે રહેશે છોકરીઓમાં, બરાબર? અને એમાં બી કેટલું કે ચારથી પાંચ જ માર્ક્સ વધારે, એનાથી વધારે બિલકુલ નહીં જાય, બરાબર? એટલે અહીંયા અઠ્ઠાણું છે ને તો તમે ચારથી પાંચ માર્ક્સ એડ કરી દો એટલે કાં તો એકસો ત્રણ અથવા તો એકસો ચાર, મતલબમાં આટલો તમારો સ્કોર થાય ને એકસો ત્રણ અથવા એકસો ચાર, તો તમે મતલબમાં જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર? હવે બીજી છોકરીઓની વાત કરીએ કે એસટી છોકરીઓની, બરાબર? તો આની તમે વાત કરી ના, એસટીની નહીં વાત કરી, બરાબર? તો એસટી જે છોકરીઓ છે ને એને ખાલી પાસિંગ માર્ક્સ બી હશે ને ખાલી એંસી, તો તમને સોએ સો ટકા જોબ મળવાના ચાન્સ છે. કારણ કે જુઓ અહીંયા પેલામાં આપણે જોયું કે એસટીમાં તો બોલાયા છે નહીં, બરાબર? ખાલી હું એસટીની વાત કરું છું. અને એસટીમાં બી છોકરીઓ હશે જે જેને વધારે માર્ક્સ હશે એ જનરલની સીટમાં લઈ લેશે, બરાબર? એટલે આમાં તો જગ્યા વધારે છે ને પાછા બોલાયા છે ઓછા, અને એમાં બી કેવું કે વધારે માર્ક્સવાળા જનરલમાં જશે, તો એ તો તમને છે ને જેને ડીવી લિસ્ટમાં નામ છે ને એસટી છોકરીને, એને પૂરેપૂરી મતલબ આ સો એ સો ટકા જોબ મળી જ જવાની છે એવું માનીને ચાલો, બરાબર? હવે એસસીની વાત કરીએ ને તો એસસીમાં કેવું છે કે કઈ ગયું ડીવી માટેનું કટઓફ આપણે અહીંયા કઈ ગયું, એક જ મહિના બધું ક્લિયર કરવા દો. હવે આપણે કેટેગરી વાઇઝ છોકરીઓનું કહી દઈએ, બરાબર? જનરલનું કહી દીધું, એસસીનું કહી દીધું, પછી એસઈબીસી. હવે આ એક કેટેગરી એવી છે ને જેમાં માર્ક્સ મતલબમાં હાઈ જવાના ચાન્સ છે. હાઈ એટલે કે એટલા બધા બી નહીં, બરાબર? કારણ કે જો અહીંયા ડીવી માટેનું કટ ઓફ કેટલું છે, મેલનું છે, બરાબર? અહીંયા અને અહીંયા કઈ ગયું છોકરીઓનું છે. તો જો કઈ ગયું, હા, એસઈબીસી એંસી પોઈન્ટ વીસ આપેલું છે, બરાબર? એંસી પોઈન્ટ વીસ એટલે નીચેની કેટેગરીવાળી છોકરીઓ છે એ જનરલમાં તો નહીં આવે, પણ કેવું કે ના જનરલમાં આવશે પણ એસસીબીસીમાં નહીં આવે, બરાબર? એટલે સિમ્પલ કે જો કઈ ગયું ઓબીસીની છોકરી હોય, બરાબર છે, અને એને અત્યારે ડીવી માટેનું કટ ઓફ એંસી પોઈન્ટ વીસ છે, બરાબર? તો તમારે માનીને ચાલો કે ખાલી બેથી ત્રણ જ માર્ક્સ વધારે હોય ને, મતલબ આ બ્યાસી કે ત્યાસી માર્ક્સ હોય ને તો તમારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે કે તમને જોબ મળશે, બરાબર? કારણ કે અહીંયા એક જ લોજિક આપણે ચાલશે અહીંયા કે એક જ હજાર છોકરીઓ વધારે બોલાય છે, બરાબર? એટલે તમારે વધારે માર્ક્સ એડ નહીં થાય, બરાબર, ફાઇનલ સિલેક્શનમાં. એટલે એક બે એક બે માર્ક તમારે એડ કરવાનો. અને એસટીનું તો કશું મતલબમાં આ જે ડીવી લિસ્ટનું કટ ઓફ છે ને એટલું જ તમારે ફાઇનલનું કટ ઓફ રહેશે. એસટીની હું ખાલી વાત કરું છું, બરાબર? એસટી ઓનલી એસટી છોકરીઓ. પછી એસસીબીસીમાં મેં કહી દીધું કે અત્યારે એંસી પોઈન્ટ વીસ છે ને, તો તમારે બ્યાસી ત્યાસી માર્ક્સ થતા હોય ને, બ્યાસી ત્યાસી, તો તમારું ફાઇનલ સિલેક્શન મતલબમાં ફાઇનલ સિલેક્શન થશે એવું માનીને ચાલો, બરાબર? પછી ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસમાં એંસી પોઈન્ટ પચાસ, તો એમાં બી બે ત્રણ માર્ક્સ એડ કરી દો, બરાબર? એટલે તમારા બી બ્યાસી ત્યાસી એ અટકશે, મતલબમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે કે તમારા એટલા જ અટકે, બરાબર? એટલે કે અહીંયા જેટલું કટ ઓફ છે ને એનાથી તમારે બે કે ત્રણ માર્ક્સ એડ કરી દેવાના ખાલી કને એસઈબીસી, પછી ઈડબ્લ્યુએસ અને જનરલ. બાકી એસસી અને એસટી, એસટીમાં તો પૂરું જ થઈ ગયું છે, બરાબર? જે લોકો ડીવીમાં છે એ લોકો આવી જ જવાના છે. અને એસસીમાં બી એવું માનીને ચાલો કે અત્યારે એસસીમાં કેટલું છે, એંસી પોઈન્ટ પચાસ, તો તમારે બી બે માર્ક્સ ઉમેરી દેવાના, બરાબર, બેથી ત્રણ. એટલે જે બી અત્યારે જો હવે ફાઇનલ છોકરીઓનું કહી દઉં તો જો જેને બી ત્યાસી અથવા તો ચોર્યાસી માર્ક્સ થાય છે, બરાબર, જનરલ સિવાય, ઓનલી જનરલ સિવાય, બરાબર છે, આ નીચેની બધી કેટેગરી ત્યાસી ચોર્યાસી માર્ક્સ થતા હોય, બરાબર, અને તમે આ નીચેની કેટેગરીમાં આવો છો તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે કે તમને જોબ મળવાની જ છે, બરાબર છે. અને એસટીમાં તો કેવું કે જેને ડીવી લિસ્ટમાં નામ છે એને ફાઇનલ જ છે, બરાબર. પછી જનરલમાં થોડુંક ઊંચ ઊંચું જવાના ચાન્સ છે, બરાબર છે, પણ એટલું બી નહીં. હવે જનરલની વાત કરીએ ને તો પંચ્યાસી પ્લસ, ના પંચ્યાસી નહીં, સોરી, અહીંયા અઠ્ઠાણું છે ને તો આપણે પાંચ ના ચારથી પાંચ એડ કરી દઈએ એટલે એકસો ચાર અથવા તો એકસો ત્રણ માર્ક્સ થતા હોય ને જનરલ છોકરીને, બરાબર છે, જે જનરલ કેટેગરીમાં આવે છે, તો તમારું સિલેક્શન થવાના પૂરેપૂરી શક્યતા અથવા તો ચાન્સ છે, બરાબર. એટલે આ થયું આપણે છોકરીઓની વાત. હવે છોકરાઓની વાત કરીએ, બરાબર. હવે આ તો તમને ખબર પડી ગઈ ને કે ખાલી એક હજાર વધારે છે એટલે જ આપણે એક બે એક બે એડ કરીએ છીએ, બરાબર. હવે છોકરાઓમાં એવું નહીં બનતું, કારણ કે છોકરાઓ ઓલમોસ્ટ ડબલ જ બોલાયા છે, બરાબર. ટોટલ જગ્યાઓ છે કેટલી છોકરાઓ માટેની? આઠ હજાર છસો ને કઈ ગયું, આઠ હજાર છસો ને સુડતાલીસ, અને બોલાયા છે આઠ દુ સોળ કરીએ એટલે સત્તર હજાર જેવું, બરાબર. એટલે ઓલમોસ્ટ ડબલ જ બોલાવી દીધા છે છોકરાઓને તો, અને અહીં ગાડી ખાલી એક જ હજાર વધારે છે, એટલે ખાલી આપણે એક માર્ક્સ કે બે માર્ક્સ કે ત્રણ માર્ક્સ એડ કરીએ છીએ, બરાબર. બાકી છોકરાઓમાં એવું નહીં થાય. છોકરાઓમાં ધારો કે એકસો નવે ઓબીસીનું કેટેગરીનું અટક્યું છે ને, તો એમાં તમે માનીને ચાલો કે બીજા દસ માર્ક્સ એડ કરી જ નાખવાના, કારણ કે અહીંયા કેવું છે, આખા ડબલ બોલાયા છે, એટલે તમારે એકસો વીસ અથવા તો એકસો બાવીસ જેવા, એકસો વીસ એકવીસ બાવીસ થતા હોય ને ઓબીસીમાં, તો તમારે સેફ ઝોનમાં છો એવું કહી શકાય, બરાબર. કારણ કે ઓબીસીમાં ડબલ જ બોલાય છે ને આખા, એટલે કેવું કે હાઈ જવાના ચાન્સ છે. પછી જો બીજી વસ્તુ કે કઈ ગયું, હમ એસટી ખાલી મેલને એટલે કોઈ આપણે એટલું બધું ગભરાવાની જરૂર નહીં. તમારે ડીવી લિસ્ટમાં નામ છે ને તો ફાઇનલમાં બી નામ આવવાની પૂરેપૂરી સંભાવના છે, બરાબર, એસટી જે છોકરો છે એની. પછી આપણે જનરલની વાત કરીએ તો હવે કેટેગરી વાઇઝ હું મેરિટ કહી દઉં, બરાબર, તમને કે કેટલું મેરિટ રહેશે. તો જુઓ આપણે અહીંયા જ કંઈક આખું કરી જ નાખીએ, બરાબર છે. હવે જો અહીંયા કી ના અહીંયા નહીં, હું તમને આખું અલગ જ પેજ લઈને કહી દઉં, બરાબર છે, કે કેટલું મેરિટ રહેવાની સંભાવના છે. તો જો જનરલ જે છોકરો છે ને, જનરલ મતલબ આ છોકરાની વાત કરું તો તમારા એકસો બત્રીસ અથવા તેત્રીસ માર્ક્સ થતા હોય ને અથવા તો એનાથી વધારે તો તમારા ચાન્સ છે, બરાબર છે. પછી જનરલ છોકરીની તો વાત કરી, પછી ઓબીસીની વાત કરીએ, બરાબર. અહીંયા હું છે ને બોયની વાત કરું છું, બરાબર, ઓનલી છોકરાની વાત કરું છું, એટલે જનરલમાં એકસો બત્રીસ તેત્રીસ. પછી છોકરાની વાત કરું તો તમારે એકસો એકવીસથી છે ને એકસો બાવીસ આ આંકડો સારો, બરાબર, કારણ કે આમાં દસ દસ માર્ક્સ આપણે એડ જ કરી નાખવાના, બરાબર છે, દસથી અગિયાર બાર એટલા એડ કરી નાખવાના. પછી ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એમાં બી તમે છે ને ઈડબ્લ્યુએસની કઈ ગયું, અહીંયા જુઓ ચોરાણું છે, બરાબર, તો ચોરાણુંમાં દસ ઉમેરી દો તો કેટલા થશે? એકસો ને ચાર થશે ને. તો એકસો ચાર પાંચ માર્ક્સ તમારે થતા હોય ને છોકરાને તો એ સેફ છે એવું કહી શકાય, બરાબર. પછી એ એસસીબીસીની વાત કરી નાખી. એસટીની વાત કરીએ તો આમાં બી ચોરાણું, તો તમારે એકસો ચારથી પાંચ માર્ક્સ થતા હોય ને તો તમારા મતલબમાં સિલેક્શનના ચાન્સ છે. અને એસટીનું તો કહી જ નાખ્યું છે કે જેને ડીવી લિસ્ટમાં નામ છે એને સોએ સો ટકા મતલબમાં જોબ મળવાની પૂરેપૂરી શક્યતા છે, બરાબર છે. અને જનરલ બનરલ એટલે જુઓ આ રીતના બધાના છે ને મતલબ આ બધું મેં જોયું ને પછી એનાલિસિસ કરીને હું તમને કહું છું, બરાબર. હવે આમાં અમુક લોકો કહે છે કે ભાઈ આટલું બધું ના જાય ને આમને તેમ, બરાબર. પરંતુ જો મિત્રો, મેં છે ને બધું આજુબાજુનું વિચાર્યું, પછી કેટલા છોકરા બોલાયા છે ને શું છે, આવું બધું એનાલિસિસ કરીને મેં આ તમને કીધું છે, બરાબર. એકસો તેત્રીસ ને એકસો બત્રીસ એટલું, બરાબર. પછી એવું નહીં કે તમને ખાલી ખુશ કરવા માટે હું એકસો વીસ માર્ક છે પછી હું કહી દઉં કે ભાઈ એકસો પચીસ અટકશે ને આમ ને તેમ, બરાબર. એટલે આ જે છે ને એ વાસ્તવિકતા હું મારી રીતના રજૂ કરું છું. આનાથી કદાચ ઊંચું બી જઈ શકે અથવા તો નીચું બી જઈ શકે, પરંતુ મને લાગે છે ને ત્યાં સુધી છે ને આટલા તમારા મેં એમના કીધા ને જે કેટેગરી વાઇઝ એટલા માર્ક્સ થતા હોય ને બધા છોકરાઓને જે બી કેટેગરીમાં આવતા હોય તો એટલા તમારા માર્ક્સ સારા કહેવાય એવું માનીને ચાલો. અને છોકરીઓમાં તો મેં કહી જ દીધું કે એમાં તો ખાલી બે ત્રણ બે ત્રણ માર્ક્સ અપ જવાના ચાન્સ છે. અને એસટી કેટેગરીની છોકરીને તો પૂરેપૂરી મતલબમાં ડીવી લિસ્ટમાં નામ આવ્યું ને એટલે ફાઇનલ જ છે, બરાબર, તમારું સિલેક્શન. પછી બીજી અમુક વસ્તુઓ છે હું તમને બતાવું, બરાબર, કે કઈ ગયું. આ તો તમે જોઈ જ લીધું, બરાબર. અને હા, બીજી વસ્તુ હું તમને કહું કે આમાં છોકરીઓને આટલી બધી ઓછી કેમ બોલાય છે કે એક જ હજાર વધારે, તો મને એવું લાગે છે ને ત્યાં સુધી છે ને છોકરીઓની સંખ્યા આ લોકોને મળી નહીં હોય, બરાબર છે. એટલે આ લોકોને મતલબમાં જુઓ કેવું હોય કે તેત્રીસો ને ત્રેપન જગ્યાઓ છે, બરાબર છે. તો ત્રણ ત્રણ દુ છ હજાર જેવી છોકરીઓ બોલાવી છે, છ હજાર છસો જેવી, બરાબર. પણ આ લોકોએ ખાલી ચાર હજાર ત્રણસો જ બોલાવી છે. એટલે મને લાગે ત્યાં સુધી છે ને કેટેગરી વાઇઝ છોકરીઓ આ લોકોને મળી નહીં હોય, અથવા તો જોયું ને તમે એસટી વાળામાં એમાં બી આખી જગ્યા વધારે છે ને બોલાયા છે ઓછા, એટલે છોકરીઓની સંખ્યાઓ આ લોકોને મળી નહીં હોય મને એવું લાગે છે. અને એનું એક જ કારણ છે કે પાર્ટ એ ને પાર્ટ બીમાં ચાલીસ ચાલીસ ટકાવાળો ક્રાઇટેરિયા રાખ્યો હતો ને એટલે, બરાબર. એટલે છોકરીઓ તો અત્યારે છે ને ખાલી ડીવી કરતાં તમારે બે ત્રણ બે ત્રણ માર્ક્સ વધારે હોય ને તો તમે માનીને ચાલો કે તમને જોબ મળવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર. અને હજુ બી તમારો કોઈ પ્રશ્ન હોય, બરાબર, ડીવીને લઈને કે ભાઈ મારે આટલા માર્ક્સ થાય છે, મને કઈ જોબ મળશે, કઈ પોસ્ટ મળશે, તો તમે મને આ વિડીયોના કોમેન્ટમાં જણાવજો, બરાબર. હું મારી પાસે જવાબ હશે ને તો હું તમને ચોક્કસ રિપ્લાય કરીશ. અને બીજું કંઈ ગયું, હવે આ બધા જે ફોટા છે ને એ તમને આપણે ટેલિગ્રામ ગ્રુપમાં હું નાખી દઈશ, બરાબર. તમે તમારી રીતના એનાલિસિસ કરજો કે ભાઈ આટલી જગ્યા છે, આટલા છોકરાઓ બોલાયા છે તો કેવી રીતના મેરિટ રહેશે, બરાબર. બાકી મેં મારી રીતના પૂરેપૂરો ટ્રાય કર્યો છે કે તમને સમજાવું, બરાબર છે. અને હજુ બી તમારો કોઈ પ્રશ્ન હોય તો મને આ વિડીયોની નીચે પૂછજો, બરાબર છે. બસ આટલું જ મારે તમને કહેવું હતું. એટલે કશું ચિંતા કરતા નહીં, તમારા ડીવી કરતાં છોકરાઓના દસથી બાર માર્ક્સ વધારે હશે તો તમે સેફ છો, અને છોકરીઓને ડીવી કરતાં ખાલી એસટી કેટેગરીને છોડીને બે ત્રણ માર્ક્સ વધારે હશે તો તમે ફાઇનલ સિલેક્શનમાં છો જ, બરાબર છે. અને બીજો કોઈ બી પ્રશ્ન હોય તો મને પૂછી લેજો, બરાબર. તો ધન્યવાદ મિત્રો.